ધોરણ 8, પાઠ 11, ખેતી. તો ખેતીના વિવિધ પ્રકારો છે, જેમ કે જીવન નિર્વાહ ખેતી, સ્થળાંતરિત ખેતી, સઘન ખેતી, સૂકી ખેતી, આર્દ્ર ખેતી અને બાગાયતી ખેતી. ભારતમાં થતા વિવિધ પાકો: અનાજ, તેલીબિયાં, કઠોળ, મરી મસાલા, ફૂલ, શાકભાજી વગેરે. જમીનના વિવિધ પ્રકારો: કાંપની જમીન, રાતી જમીન, કાળી જમીન, પડખાઉ લેટેરાઇટ જમીન, રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન, જંગલ પ્રકારની જમીન વગેરે.
દલદલ પીટ પ્રકારની જમીન.
તો આજે આપણે આ જમીનના 8 પ્રકારો વિશે સવિસ્તાર ભણીશું. ચાલો.